કાંઈ નથી જોયો, હુઈ રીતી હુતા. કાંઈ સુતે? વડેરા બધા અમે હુઈ જ રહ્યા તા હોવે. હોવે, પછી ઉઠીને મસ્તી કરતી હતી, સીધા ફોને જોતી હતી. હોવે.
Hi guys, welcome or welcome back to my channel અને we are back to the home. આપે આવી ગયા છીએ ઘરે અને મમ્મીને અંકિતા અને સંજના એ આજ સવારના ગયા હતા શોપિંગ કરવા માટે. હું ઘરે જ હતી એકલી. સો એકલી હતી તો પછી કામમાં જ બિઝી હતી, તો મેં વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. સો હમણાં સમથિંગ 4:30 વાગેરા પછાડના, તો મેં કીધું વ્લોગ ચાલુ કરી. અને આજે આપણા ઘરે આવશે માસી, આવવાના છે આપણા ઘરે. તો મમ્મીને એ લેટ આવ્યા આજ બપોરે. હું સૂઈ ગઈ હતી ઓલમોસ્ટ, ત્યારે મમ્મીને આવે, પછી એ લોકો આવીને જમ્યા ઘરે. મેં, પપ્પાને બાએ જમી લીધું હતું, એ પછી લેટ જમ્યા તો હમણાં. સો મેં કીધું હવે ઉઠી જાઉં અને મેં કીધું માસી બી આવે તો ચલો કરીને ઉઠી જઈએ આપે. જો મને આવી રીતના કામ બતાવે, તમે સાંભળ્યું ને હમણાં? તો હું ને મમ્મી એને તે અમે બોરા લેવા જઈ રહ્યા, તો એને મને એ કામ બતાવી દીધું ને, તો હવે હું પેલું એ કામ કરીને પછી હવે એના ભેગી જઈશ. લાઈવ તમે આજે જોયું, પહેલી વાર મેં આમ બતાવ્યું. મને જો કેમ કીધું બિચારો નાક બેને આવી રીતના કામ કરાવે. તો ગાઈસ, હમારે સાથ kiyansh ભી ચલ રહા હૈ. એને જોયું નથી કે ક્યાં મળે રહા. એના ઘરે એ બે ત્રણ વાર લઈ આવ્યા હે, બટ એને ખબર નથી. તો એટલા માટે કે હું હાલું રહતો, મમ્મી એને કે ભલે હાલ. શું ગાઈસ, ત્યાં સે હમ જાય. તો ગાઈસ, હમ આપે ત્યાં જવાનું હોય આપને બોરા લેવા માટે, કેમ કે મેસેજ આવ્યો કે આજ છેલ્લો દિવસ જ મળશે, તો લેવા જઈ રહ્યા આપે. કિયાંશભાઈ, ઓ કિયાંશભાઈ, આમ જોતા મજામાં તો જો.
ઉલ્ટા પુલ્ટા, ઉલ્ટા પુલ્ટા, ઉલ્ટા પુલ્ટા.
કિયાંશ બોરા ખાવા બી માંડી ગયો. શું કરો? અચ્છા, બાય. છામું જો, તાર માથામાં ચોટલી થઈ ગઈ હે ગોલું. એમ કેમ થઈ ગઈ હે જો તો? અહીંયા બોરાનો એને આ એને દાંડલો હોય ને તો કિયાંશ કે ગાડર એ હમા.
બિચારા ખાતા પહેલી વાર હોય એટલે ભલે ખાય, બટ એમ એને છોરાને ખબર ના હોય ને, તો એ કે આમાં ગાડર હે. તો હા, બોલ.
અરે, પતંગ ને કોણ ઉકાવે? પતંગ ને ઉકાવતો તો.
શું કરો?
ને શું ગયો?
કોણ હુકાવેરું પતંગ ને?
અરે, એને તાર માથી લટકી છે, પતંગ ને ઉકાવે.
તાર માથે લટકી હે, ઈ તો અટકી રહી હે પાપુ.
તો નીકાળતા કા નથી?
કોણ નીકાળે એવડે છેટે?
હા, ઈ પોચું હશે. ભલે બાપા હશે.
બાપા, બોરા ખાશો?
એક દે એક.
ખમો દેરા.
પાકલ પાકલ દે.
હા, ઈ જ દેશે.
પોચું, હા, ઈયો, ઈયો, ઈયો. અભી નહીં ખબર.
ખબર નહીં કઈ જશે. તમે ખાશો? પોચું પોચું હે. પોચા પોચા ખવાશે? દેવો મમ્મી એક. તમે ઓછું સાંભળો રખ માં. અચ્છા. એ બાપા એમ કે અમૂળ નથી આવડતા. બાપા એમ કે.
ના, ના.
तो यहाँ पे चल रहा है हमारा बढ़िया सा नाश्ता। और देखो, એટલે બતાવીશ, એનું કામ કરી દી લકાઈ લકાઈને, જે કે એ બતાવતી નથી. અને હું છાસ મમરા ખાવાની, તો એને બી મન થયું હોય છાસ મમરા ખાવાનું, તો હું મારા મતે નહીં દઉં, એ પોતે લઈ આવશે એના. <laughs> કઈ સમા ભેંસ બોલે રહી આજે પહેલી વાર. એટલે એમ નહીં, આમ કાંક જોવે તો કેમ બોલે, એના જેમ બોલે રહી. ખબર નહીં એને શું દેખાય રહ્યું. તો હું જોવા ગઈ હમણાં કે શેના સારું બોલે રહી. બટ હમણાં જ બોલશે, જોજો થોડીક વારમાં. છે ને, કદી આમ ના બોલે. હું કામ કરી નાખું ગાઈસ. ઓકે, ટાઈમ લેપ્સ જોશો? ના, મારા ફોનમાં ચાર્જ એની નહીં બતાવું. <laughs> 20% હું ચાર્જમાં રાખી દઉં ફોન મારો. ઓકે, તો આજ રાતે આપણે જમવામાં બનાવશું ઢોકળી. તો એના માટે લસણ ફોલવાના છે મને. અને આમાં લસણ એટલા બધા મોટા એ 60 સેકન્ડમાં આમ ફોલાઈ જાય, એટલે 1 મિનિટમાં ફોલાઈ જાય, <laughs> એટલા મોટા અમારા લસણ હે. તો મારી સાથે હવે અંકિતા બી ભેગી થશે ફોલાવવા માટે, કે જલ્દી થઈ જાય એટલા માટે. તો એ એનું કામ નિપટાવીને આવેરી મારા કને કરાવવા માટે. જો મેં આટલા ફોલી નાખ્યા, પડી ગયું. <laughs> આટલા ફોલી નાખ્યા, હવે બીજા બધા ફોલી. તો એનું કામ નિપટાવીને આપણા કને આવશે આપણું કામ કરાવવા માટે. હેલો ગાઈસ, શું જાય છે? ઓય રી અંકિતા. બહુ વાર લાગી જાય આને ફોલવામાં. એક તો આટલા આટલા છોટા છોટા હે, ભલે મોટું હે, બટ છોટું છોટું પેલું ખાઈ જાય, એના સારું કરીને આપે છોટું છોટું પેલું કરે.
તો આપણું લસણિયા ફોલાઈ ગયું છે. અંકિતાબેન આપણો હાથ બઢાયો આમાં. અને હજી કૌરી હૈયો થઈ રહેશે તો ફોલે હતી.
સાચી હાથ બઢાના.
<laughs> શ્રેયા બિના અહીંથી ભાગી જશે. શ્રેયા સ્કૂલમાં ઝઘડો થઈ ગયો હતો આજ. આજે કાલે? કાલે. પોલીસ પુલીસ આવી ગઈ હતી ગાઈસ, પોલીસ પુલીસ આવી ગઈ હતી. એના ઘરેમાં ફોન પડી ગયો. શ્રીવન સ્કૂલમાં એને ગાઈસ ઝઘડો થયો હતો તો પોલીસ પુલીસ આવી ગઈ હતી એમ કેરી.
પોલીસ તો જોઈ, પોલીસ કેવી હોય?
<laughs> પોલીસ હોય ને એ જ પોલીસ હોય. તો પોલીસ આવી ગઈ હતી.
જેલમાં નાખી દે ને એવી પોલીસ હોય.
જેલમાં નાખી દે ને એવી પોલીસ હોય. એની કાર હોય પોલીસ. <laughs> હાલો, હું મારું કામ કરું. એ મને રેણ કરાવે રહ્યો. ચપટ નથી કરતી. પેલા આવતી નથી ને હવે મૂકતી નથી પેલા. શું આજે અમારા ઘર જમીશ? અમે આજે એને ઢોકળી બનાવશું. હા ને જમ ને. ભલે, હાલો.
મને બીક લાગે.
હાલો, કામ કરી, હાલો. તો આ એને આનમાં ધાણા નાખે રી. મને બધી વસ્તુમાં ધાણા ના ભાવે. એ બધાના સ્વાદ હારું મને મારા સ્વાદને સેક્રિફાઈસ કરવો પડે. જોઈ નાખી. મેં એને ના કીધું ના રાખ તોય રાખે રી. માનતી નથી મારું. ગાઈસ, માસી ઇન the house. તો માસી અને મમ્મી બંને આવી ગયા હે. એ બીજા માસીના ઘરે ગયા હતા, ત્યાં કને આટલી વાર રેણ કરતા હતા. હવે એ અહીંયા કને આયા. બે સેમ લાગે, મારા મમ્મી ને માસી. માસીઓ સેમ જ લાગે ને, જેમ કે અમે બધી બોનું સેમ લાગે. જેને અમે જોયું હશે ને અમને બધીને અમે સેમ જ લાગે ઓલમોસ્ટ. અને એક દીદી પૂછતા હતા, દીક્ષા દીદી કરીને નામ હતું એનું, કમેન્ટ આવી હતી એની કે તમે કેટલી બહેનો છો? તો અમે પાંચ બહેનો છીએ. તો અમે પાંચ બહેનો છીએ, એમાં મારો લાસ્ટ નંબર, એટલે હું પાંચમા નંબરની હું હોઉં. <laughs> એક ઘરમાં હોય ને નોટંકી બાઝ, એ હું છું. તો આજે જે શોપિંગ કરી આવ્યા એને એ બધા જુએ બારે, માસીને બતાવે રહ્યા એ. તો હું કામ કરી રહી, આપણી ઢોકળી થઈ ગઈ મસ્ત. અને એ કેનું કામ કરે. તો હવે આપે જમી લીધું છે, તો બસ આપણા બ્લોગને આપે અહીંયા જ કરીએ and. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. અને જો તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. બાય. કામ કરે છે આ બેન. આ દઈ દો.